સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. નવરાત્રિના પવિત્ર દિવસો શરૂ થઈ ગયા છે અને અમને આશા છે કે તમે માતા દુર્ગાના વિવિધ સ્વરૂપોની ભક્તિ સાથે આરાધના પણ કરી રહ્યા છો. આ શુભ દિવસોમાં આપણે માતા દુર્ગાના ગુણગાન અને તેમની દિવ્ય લીલાઓની સુંદર અને અદ્ભુત કથાઓનું શ્રવણ કરી રહ્યા છીએ. આ કથા દેવી દુર્ગા અને મહિષાસુરના યુદ્ધની છે, જે નવરાત્રિના પવિત્ર દિવસોમાં સાંભળવામાં આવે છે. આ કથાના અગાઉના વિડીયોમાં આપણે સાંભળ્યું હતું કે મહિષાસુરના અત્યાચારથી સમગ્ર સૃષ્ટિના જીવો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. હવે મહિષાસુરની નજર સ્વર્ગ પર પડી હતી. તેણે સ્વર્ગ જીતવા માટે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી હતી. બીજી બાજુ ઇન્દ્રદેવ પણ અન્ય દેવતાઓ સાથે મળીને યુદ્ધની વ્યૂહરચના તૈયાર કરી રહ્યા હતા. બંને પક્ષો યુદ્ધમાં જીતવા માટે વ્યૂહરચના ઘડી રહ્યા હતા. ઇન્દ્રદેવે દૈત્યોની સેનામાં એક ગુપ્તચર મોકલ્યો, જેનું કામ દૈત્યોની વ્યૂહરચના જાણીને પાછા આવવાનું હતું. ગુપ્તચર પાસેથી દૈત્યોની વ્યૂહરચના જાણીને ઇન્દ્રદેવ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે તેમના ગુરુ બૃહસ્પતિને બોલાવ્યા અને તેની પાસે સલાહ માંગી. હે ગુરુદેવ, તમે મહિષાસુરની શક્તિઓથી વાકેફ છો. તેને યુદ્ધમાં હરાવવું સહેલું નથી. આપણે એવી યુક્તિ શોધવી જોઈએ કે જેનાથી તેની શક્તિ પોતે જ નાશ પામે. દૈત્યોના ગુરુ પણ વિદ્વાન અને ચતુર છે. ઇન્દ્રની વાત સાંભળીને બૃહસ્પતિજીએ કહ્યું, હે દેવરાજ ઇન્દ્ર, ધીરજ રાખો. શ્રદ્ધા અને વિશ્વાસ છોડશો નહીં, કારણ કે બુદ્ધિ અને ચાતુર્યનો સાચો ઉપયોગ કરવાથી જ તમામ સંકટ દૂર થાય છે. આપણે શાંતિપૂર્વક આ વિશે વિચારવું જોઈએ. ઇન્દ્રદેવે કહ્યું, અમે સંપૂર્ણ પ્રયાસ સાથે મહિષાસુરનો નાશ કરવાનો પ્રયત્ન કરીશું અને સ્વર્ગને પણ છીનવા નહીં દઈએ. મેં મારા પરિશ્રમથી વૃતાસુર અને નમુચનો વધ કર્યો હતો અને હવે આ જ નિષ્ઠાથી પરિશ્રમ કરીને મહિષાસુરનો નાશ કરવો છે. મારી પાસે વજ્ર છે અને મહાદેવનો સાથ પણ છે. ઇન્દ્રની વાત સાંભળીને દેવગુરુ બૃહસ્પતિએ કહ્યું, હે દેવરાજ, હું એમ નથી કહેતો કે તમે યુદ્ધ શરૂ કરો ને હું તમને યુદ્ધથી રોકતો પણ નથી. મારી એટલી જ ઈચ્છા છે.
કે આપણે બધા બ્રહ્માજી પાસે જઈએ અને તેમની સલાહ લઈએ. આમ ઇન્દ્રદેવ અને બધા દેવતાઓ સાથે મળીને ગુરુ બૃહસ્પતિ બ્રહ્માજી પાસે ગયા. તેમણે મહિષાસુરનું સંપૂર્ણ વૃત્તાંત વિસ્તારથી સંભળાવીને પોતાની વ્યથા વ્યક્ત કરી. બ્રહ્માજીએ કહ્યું, હે દેવતાઓ, હું મહિષાસુરને સારી રીતે જાણું છું. તે અજય યોદ્ધો છે. તેને હરાવવું ખૂબ જ મુશ્કેલ છે. આ વિશે ચર્ચા કરવા માટે આપણે ભગવાન શ્રી વિષ્ણુ અને મહાદેવની સલાહ લેવી એ જ યોગ્ય રહેશે. આમ બ્રહ્માજી સાથે બધા દેવતાઓ અને ઇન્દ્રદેવ મહાદેવ પાસે ગયા અને તેમની સ્તુતિ કરી. મહાદેવ આથી ખૂબ જ પ્રસન્ન થયા. હવે મહાદેવને સાથે લઈને બધા દેવતાઓ શ્રી હરિ વિષ્ણુ પાસે ગયા અને તેમની પ્રાર્થના કરી. દેવતાઓએ શ્રી વિષ્ણુને મહિષાસુરના અત્યાચારો વિશે જણાવ્યું. શ્રી વિષ્ણુએ કહ્યું, આ દુષ્ટનો વધ કરવા માટે આપણે બધાએ એક સાથે મળીને તેમનો સામનો કરવો જોઈએ. ચાલો, હું પણ તમારી સાથે આવું છું અને આપણે બધા મળીને મહિષાસુરનો નાશ કરીએ. શ્રી વિષ્ણુની વાતને માનીને બધા દેવતાઓ પોતપોતાના અસ્ત્ર શસ્ત્ર લઈને તૈયાર થઈ ગયા. કાર્તિકેય સેનાપતિ બન્યા. મહાદેવે પોતાનું પિનાક ધારણ કર્યું. ઇન્દ્રદેવે વજ્ર હાથમાં લીધું અને ભગવાન વિષ્ણુએ પોતાનું સુદર્શન ચક્ર ધારણ કર્યું. યમરાજ, ચંદ્રદેવ, વરુણદેવ વગેરે બધા યુદ્ધ મેદાનમાં ઉતરી પડ્યા. દૈત્યોની સેના પણ પોતાના અસ્ત્ર શસ્ત્ર સાથે તૈયાર ઊભી હતી. યુદ્ધ મેદાનમાં દેવતાઓ અને દાનવો સામ સામે આવી ગયા. ભીષણ યુદ્ધ શરૂ થયું. દેવ અને દાનવો એકબીજા પર અસ્ત્ર શસ્ત્રોનો પ્રહાર કરવા લાગ્યા. ઇન્દ્રદેવે વજ્રનો પ્રહાર કરીને દૈત્ય સેનાપતિ ચિશુના હાથીનો વધ કર્યો. આથી મહિષાસુરે પોતાના બિલાડીને ઇન્દ્ર સાથે યુદ્ધ કરવા મોકલ્યો. ઇન્દ્રએ સર્પાકાર બાણોથી બિલાડી પર હુમલો કર્યો તો બિલાડીએ એક સાથે 50 બાણોથી ઇન્દ્ર પર પ્રહાર કર્યો. ઇન્દ્રએ ગદા ઉઠાવીને બિલાડીને ઘાયલ કરી દીધો. બિલાડી ફરી બાણોથી ઇન્દ્ર પર હુમલો કરવા લાગ્યો તો ઇન્દ્રએ પોતાના પુત્ર જયંતને તેની સામે યુદ્ધ કરવા મોકલ્યો. જયંતે તરત જ બિલાડીને જમીન પર પછાડી દીધો. આ જોઈને મહિષાસુરે ક્રોધે ભરાઈને પોતાના સેનાપતિ તામ્રને જયંત સાથે યુદ્ધ કરવા મોકલ્યો.
જયંતની સહાય માટે યમરાજ અને વરુણદેવ દૈત્ય સેના પર તૂટી પડ્યા. તામ્રે ઇન્દ્ર પર બાણો છોડ્યા, પણ યમરાજે પોતાનું મૃત્યુદંડ ફેરવીને તામ્ર પર પ્રહાર કર્યો અને તેને ધૂળમાં મેળવી દીધો. આ જોઈને દૈત્યોની સેના ગર્જના કરવા લાગી અને ભયભીત થવા લાગી, કારણ કે તેમનો સેનાપતિ તામ્ર ઘાયલ થઈને જમીન પર પડી ગયો હતો. હવે મહિષાસુર ક્રોધની જ્વાળામાં બળતો હતો. તેણે હાથમાં ગદા લઈને ઇન્દ્ર પર હુમલો કરવા દોડ્યો, પણ ઇન્દ્રદેવે પોતાના બાણોના પ્રહારથી તેની ગદાના ટુકડે ટુકડા કરી નાખી અને મહિષાસુરને ઘાયલ કર્યો. હવે મહિષાસુરે યુદ્ધમાં કૂટનીતિ અપનાવી અને માયાનો ઉપયોગ કર્યો. તેની માયાથી યુદ્ધ મેદાનમાં કરોડો મહિષાસુર ઊભા થઈ ગયા. આ જોઈને દેવતાઓ ભયભીત થઈ ગયા અને યુદ્ધ મેદાન છોડીને ભાગવા લાગ્યા. આ જ ક્ષણે બ્રહ્માજી, શ્રી હરિ વિષ્ણુ અને મહાદેવ યુદ્ધ મેદાનમાં આવી પહોંચ્યા. શ્રી હરિ વિષ્ણુએ પોતાનું સુદર્શન ચક્ર ઉઠાવીને મહિષાસુરની માયાનો નાશ કર્યો. આ જોઈને દૈત્યો ચક્ષુ, અલોમા, ઉગ્ર, વર, ત્રિનેત્ર, બાસ્કલ અને અંધકે દેવતાઓ પર એક સાથે હુમલો કર્યો. ઇન્દ્રદેવે પણ સૂર્ય, ચંદ્ર, યમરાજ, વરુણદેવ અને મરુતો સાથે મળીને બાણોની વર્ષા કરી, જેથી આકાશ પણ દેખાતું ન હતું. આ રીતે બંને પક્ષો એકબીજા પર બાણોની વર્ષા કરવા લાગ્યા. હવે મહિષાસુરે વિકરાળ અને ભયંકર અને દ્રવિત કરે તેવું મહિષનું રૂપ ધારણ કર્યું. તેણે પોતાના શિંગડાઓથી પર્વતો ફેંકવાનું શરૂ કર્યું અને મેઘ ગર્જના જેવી જોરદાર ગર્જના કરવા લાગ્યો. આથી દેવતાઓ ધ્રુજવા લાગ્યા. મહિષાસુરની ગર્જના અને બળથી ચારે દિશાઓમાં કંપન શરૂ થઈ ગયું. તેણે પોતાના શિંગડાથી ધૂળ ઉડાડી, જેથી આકાશમાં સૂર્ય પણ છુપાઈ ગયો. દેવતાઓના મુખમાંથી લોહી નીકળવા લાગ્યું અને તેઓ યુદ્ધભૂમિ છોડીને ચારે બાજુ ભાગવા લાગ્યા. અંતે બધા દેવતાઓ એકઠા થઈને બ્રહ્માજી પાસે ગયા અને કહેવા લાગ્યા કે હે બ્રહ્માજી, હે આદિદેવ, અમારી હાર થઈ ગઈ છે. મહિષાસુરે સ્વર્ગ જીતી લીધું છે અને અમે જંગલોમાં ભટકી રહ્યા છીએ. અમે અત્યંત થાકી ગયા છીએ. આ દુષ્ટ દાનવે અમારું સુખ, ઐશ્વર્ય બધું જ છીનવી લીધું છે. મહિષાસુરે તપસ્યા કરીને મારી પાસેથી વરદાન મેળવ્યું હતું કે તેનું મૃત્યુ ફક્ત સ્ત્રીના હાથે જ થશે. પણ યુદ્ધમાં તો માત્ર પુરુષો જ લડે છે અને કોઈ સ્ત્રી યુદ્ધ કરતી નથી, આથી તે મરી નહીં શકે.
હવે અમે ફરીથી મહાદેવને લઈને ભગવાન શ્રી હરિ વિષ્ણુ પાસે જઈશું. તેઓ જ અમને સાચો માર્ગ બતાવશે. ત્યારબાદ બધા દેવતાઓ મહાદેવને લઈને શ્રી હરિ વિષ્ણુ પાસે ગયા અને વિચારવા લાગ્યા કે આ મહિષાસુરને કેવી રીતે મારવો. મહાદેવે કહ્યું, હે બ્રહ્માજી, તમારા વરદાનથી જ આ દુષ્ટ મહિષાસુર આટલો બળવાન બન્યો છે. તેની આટલી શક્તિ તમારા વરદાનને કારણે જ છે. હું કે તમે તેની સાથે યુદ્ધ કરીને જીતી નહીં શકીએ. તેને ફક્ત કોઈ સ્ત્રી જ મારી શકશે. પણ મારી પત્ની ઉમા કે શ્રીહરિની પત્ની મહાલક્ષ્મી તેની સામે કેવી રીતે લડશે? હવે શ્રીહરિ, તમારે જ કોઈ માર્ગ બતાવવો પડશે. આમ બધાએ મળીને શ્રીહરિને પ્રાર્થના કરી. દેવતાઓ દુઃખી મનથી શ્રીહરિને કહેવા લાગ્યા, હે ભગવાન, દૈત્ય મહિષાસુરે અમારું સ્વર્ગ છીનવી લીધું છે. અમે આમ તેમ ભટકી રહ્યા છીએ. આ સ્થિતિનો સામનો કરવાની શક્તિ હવે અમારામાં નથી. મહિષાસુર દુષ્ટ અને પાપી છે. તે મહિષીની યોનિમાંથી જન્મ્યો છે. આથી તેનામાં માયાવી શક્તિ અને પશુતા પણ પુષ્કળ છે. હવે તે યજ્ઞનો ભાગ પણ છીનવી લેશે. બ્રહ્માજીના વરદાનથી તે અભિમાની બની ગયો છે અને તેને કોઈ મનુષ્ય મારી નહીં શકે. હવે તેને કેવી રીતે મારવો તેનો ઉપાય તમારી પાસે હોય તો કૃપા કરીને જણાવો. ભગવાન શ્રી હરિએ જવાબ આપ્યો, અમે બધાએ આ દુષ્ટનો નાશ કરવા માટે અનેક પ્રયાસો કર્યા એ તમે જાણો જ છો. છતાં આપણે તેનું કંઈ બગાડી નથી શક્યા. આ દુષ્ટ દૈત્યનો નાશ ફક્ત એક સ્ત્રી જ કરી શકે છે. આથી હે દેવતાઓ, તમે બધા તમારા શરીરમાંથી થોડી થોડી ઊર્જા મને આપો. હું આ ઉર્જાને એકઠી કરીને એક અત્યંત શક્તિશાળી જ્ઞાનની દેવીનું પ્રાગટ્ય કરીશ અને તે દેવી યુદ્ધ મેદાનમાં મહિષાસુરનો સામનો કરીને તેનો નાશ કરશે. મહિષાસુર પણ અનેક પ્રકારની માયા ઉત્પન્ન કરી શકે છે અને તેની પાસે અપાર બળ છે. પરંતુ જો આપણે બધાની શક્તિઓ એકઠી થાય અને તે શક્તિના તેજ પુંજથી મહાશક્તિનું પ્રાગટ્ય થાય તો તે આ દુષ્ટ મહિષાસુરનો નાશ કરી શકશે, એમાં કોઈ શંકા નથી. આથી તમે બધા તમારી શક્તિના સ્ત્રોત તેજ પુંજને બહાર લાવો. આપણે આપણી પત્નીઓ, સ્ત્રી શક્તિઓને પણ અહીં આમંત્રિત કરીએ. આ મહાશક્તિનું બળ અદ્ભુત કાર્ય કરશે. આપણી પાસે જે પણ શક્તિ, અસ્ત્ર, શસ્ત્ર અને આયુધ છે તે બધું આ મહાશક્તિને અર્પણ કરી દેવું જોઈએ. આ મહાશક્તિ આપણે અર્પણ કરેલી શક્તિ અને શસ્ત્રોના બળનો ઉપયોગ કરીને આ દુષ્ટ મહિષાસુરનો નાશ કરશે. આ રીતે ભગવાન શ્રી હરિએ મહાશક્તિની ઉત્પત્તિનું સૂચન કર્યું. પરંતુ શું બધા દેવતાઓ મળીને આ મહાશક્તિનું પ્રાગટ્ય કરાવવામાં સફળ થશે કે પછી તેમની સામે કોઈ નવી પરીક્ષા આવશે? આ આપણે નવરાત્રિ વ્રત કથાના આગલા વિડીયોમાં સાંભળીશું. જો તમને આ કથા ગમી હોય તો તેને લાઈક કરો અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમે આવતીકાલની કથા પણ સાંભળી શકો. કારણ કે નવરાત્રિના પવિત્ર દિવસોમાં આ કથાઓ સાંભળવાથી મનુષ્યના પાપોનો નાશ થાય છે અને માતા દુર્ગાના આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત થાય છે. તો ચાલો આ નવરાત્રિના શુભ દિવસોમાં ભગવતી દેવીની આરાધના કરતા અમે તેમની પાસે એ જ પ્રાર્થના કરીએ કે તેઓ આપણને આ દુર્ગરૂપી ભૌતિક સંસારમાંથી મુક્તિ આપે. બોલો નવદુર્ગા માત કી જય.